તો વિજાપુરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદ બાદ આ સ્થિતિનું નિર્માણ થયું છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે પણ પાણી ભરાયા છે. પાણી ભરાતા વેપારીઓ, ખેડૂતોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહન ચાલકોને પણ હાલાકી પડી રહી છે.
વહેલી સવારથી લગભગ આઠ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હોવાના કારણે, વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે આ પાણી ભરાયાના દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. વિજાપુર એપીએમસી માર્કેટ અને એપીએમસી માર્કેટથી ટીબી તરફ જવાનો જે રસ્તો છે એ ટીબી તરફના રસ્તા પર આ પાણી ભરાયા હોવાના દ્રશ્યો અત્યારે અહીંયા દેખાઈ રહ્યા છે. ઢીંચણ સમા પાણી ભરાયા હોવાના કારણે વાહન ચાલકોને પણ અહીંયા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
કેમ નથી બાપા?
કેટલાક વાહનો છે એ નાના વાહનો માટે અવરજવર અત્યારે બંધ કરવામાં આવી છે.
કેવો વરસાદ છે?
મોટા વાહનો જ અહીંયાથી પસાર થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા છે, કારણ કે પાણી ઊંડું હોવાના કારણે લોકો અહીંયાથી પસાર થઈ શકે એ પ્રકારની સ્થિતિ નથી, તો કેટલાક લોકો ચાલીને અહીંયાથી પસાર થઈ રહ્યા છે.
આજ વરસાદ વરસાદ મન મૂકીને વરસાદ એકદમ.
સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં લગભગ આઠ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો હોવાના કારણે આ પ્રકારની સ્થિતિ છે. વિજાપુર અને આસપાસના ગામડાઓ અને ગામડાઓ સિવાયના જે રસ્તાઓ છે ત્યાં પણ આ પ્રકારની સ્થિતિ અત્યારે હાલ દેખાઈ રહી છે. વહેલી સવારથી પડેલા વરસાદને કારણે આ દ્રશ્યો વિજાપુર અને વિજાપુરના આસપાસની જે વિસ્તારો છે, જે સોસાયટીઓ છે કે જે વિસ્તાર નીચાણવાળો છે ત્યાં પાણી અત્યારે હાલ આ ભરાયા છે.
અમદાવાદમાં તો હતી જ, અમદાવાદમાં તો બહુ.
અને પાણી ભરાવાનું એકમાત્ર કારણ છે કે જે નવા વિસ્તાર જે વિકસિત થયા છે એના કારણે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ પ્રકારની સમસ્યાઓ અત્યારે દેખાઈ રહી છે. કેમેરામેન જયવીરસિંહ સાથે હિરેન રાવલ, Sandesh News, વિજાપુર.